સે કમ વિડીયો હું વોટ્સઅપ ઉપર કેટલા શેર કરો છો?
નહીં કરી મજા નથી આવતી એમ. એટલે અહીંયા કોઈ પણ બેસવું આવે ને તો ખાલી કપલ આવે. સ્પેશિયલ ભાખરી ખાવા માટે સ્પેશિયલ હું ગોરેગાંવથી આવ્યો. Gujrati હોય અને આપણે છાશ ના પીએ તો મજા આવે. દોસ્તો એક વાત કરું, જ્યારે હું આ જંગલમાંથી આવ્યો ને મને ખરેખર આપણા દેશની યાદ આવી જાય. આમ જો ડેલી બ્લોગ નાખવા છે તો બ્લોગ બનાવવો પડશે. તો ઓલરાઈટ Gujrati, સો કેમ છો? સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં, ન્યૂ વિડીયોમાં. તો ગાઈસ ચલો શરૂ કરીએ આજનો ડેલી બ્લોગ. ગાઈસ કાલે છે ને હું Gujrati નીકળ્યો તો આજ મુંબઈ પહોંચ્યો અને હવે કીધું નાહી ધોઈને ફ્રેશ થઈને હું નીકળી ગયો જો સિંધો બ્લોગ બનાવવા, કારણ કે આપણે ડેલી બ્લોગ નાખવા છે તો બ્લોગ બનાવવો પડશે. તો હું નીકળી ગયો બ્લોગ બનાવવા માટે. હવે જઈએ આપણા એરિયામાં અને બનાવીએ આપણે બ્લોગ. દોસ્તો એક વાત કરું, જ્યારે હું આ જંગલમાંથી આવ્યો ને મને ખરેખર આપણા દેશની યાદ આવી જાય. આમ જો આપણા જંગલમાંથી હાલો ને મને આપણા દેશની યાદ આવી જાય કે સાલું દેશ તો દેશ છે એમ. આપણું જે ગામડું તો ગામડું છે ભાઈ. જ્યારે પણ અહીંયા આવો ને તો એવું જ થાય કે ભાઈ હું ગામડામાં રખડતો હોય એમ. જો એકદમ ચારેકોર જંગલ છે ને, ચારેકોર મતલબ ચારેકોર જંગલ છે. જો એક વાત કહું દોસ્તો, અહીંયા કને છે ને કોઈ આવે ને બેસવા કે અહીંયા મતલબ ફરવા માટે આ જગ્યા પર, તો ખાલી કપલ લોકો આવે, બીજું કોઈ આવે નહીં. અહીંયા કોઈ પણ બેસવા આવે ને તો ખાલી કપલ આવે, બીજું કોઈ ના આવે એમ. ભલે આપણે કોઈ કપલને જવું નથી, આપણે સિંગલ કાફી છે એમ. જો છે ને ખાલી વ્યૂ જોવા આવ્યો છું હું અને ખાલી અહીંયા બેસવા આવ્યો છું, બીજું કાંઈ નહીં. ચલો બેસું થોડીક વાર અને કારણ કે મસ્ત હવા છે, બેસવાની મજા આવે છે, મસ્ત વાતાવરણ છે, મજા આવે છે બેસવાની. અને હું જતો હતો બીચે ક્યાંક, હું આગળ નીકળતો હતો ને હાઈવેથી, જો અહીંયા હાઈવે નીકળતો હતો, પણ મને એમ થયું કે ચલો થોડીક વાર રેસ્ટ કરું, 5-10 મિનિટ બેસું અને પછી જાઉં. જો વ્યૂ સારો છે એકદમ, આમ જો વ્યૂ સારો છે એકદમ સારો છે. ચલો જઈએ આપણે આગળ, હવે ઘણો કરી લીધો આરામ. તો દોસ્તો છે ને બારે ફરવા આવ્યો હતો પણ હું થાકી ગયો હતો અને ભૂખ લાગી હતી. અને આજે ભાભીને મેં કીધું હતું કે ભાભીમાં જમવા બનાવજો, એટલે ભાભી બનાવ્યું નતું. મેં વાંધો નહીં, બારે જાઉં છું બારે ખાઈ લઈશ. જો અહીંયા આવ્યો છું ત્યાં રાઈસ પ્લેટ આપણે ખાઈ લઈએ. તો અહીંયા પૂરી ભાજી ખાઉં છું રહ્યો, ખાઈને પછી આપણે જઈએ બારે, ઠીક છે? એટલે આગળ જઈને પછી કરો વાત. Gujrati હોય અને આપણે છાશ ના પીએ તો મજા આવે યાર, જરાય મજા ના આવે. મને છાશ વગર હંચવું ના હાલે, બોલો. છાશ તો ખપે જ. આજે મારે જમવાનું બારે હતું, બારે જમી લીધું પણ ત્યાં છાશ હતી નહીં. મેં ચલો ભાઈ છાશ પી લઉં. જો તો આ ડેરીમાંથી છાશ લીધી અને હવે મસ્ત છાશ એકદમ મોરી છે, હા છે પણ એકદમ મોરી છે. થોડીક ખટાશ હોય ને છાશમાં તો મજા આવે. મતલબ કે શું કે ખાટી મીઠી છાશ હોય ને તો મજા આવે પીવાની, બરાબર? આમ જો છે ને થોડીક મોરી છે પણ મસ્ત છે, મતલબ મજા આવે. મુંબઈમાં આપણને છાશ પીવા મળે એ મોટી વાત છે.
અને એક વાત કહું દોસ્તો, આજે છે ને મારો એક ભાઈબંધ છે રામસિંહ, એ મતલબ એ મારવાડી છે, તો એ ભાખરી બનાવે છે. તો એનો મને ફોન આવ્યો હતો કે રાતના ભાખરી છે, તો આજે આપણે કઈ બી કહીને ત્યાં ભાખરી ખાવા જ આવી છે, કારણ કે બહુ દિવસથી ખાધી નથી ભાખરી. તો આજે કઈ બી કહીને આપણે ત્યાં ભાખરી ખાવા જાય. દોસ્તો, એક વાત કહું તમને, ડેલી બ્લોગિંગમાં સૌથી મજા શું આવે ખબર? આપણે દેશમાં જે પણ કરતા હોય ને કાંઈ બી, એ બધું ખુલ્લે આમ તમને બતાવવાનું હોય કે અમે આ કરીએ છીએ, આજે આ નથી કરતા, આજે આ કરીએ છીએ, આજે અહીંયા ગયા, ઉहाँ ગયા, બહુ મજા આવે. મતલબ ડેલી બ્લોગિંગ કરીને બહુ મજા આવે એમ. એક આદત પડી જાય એમ કે આજે ડેલી બ્લોગિંગ નહીં કરીએ મજા નથી આવતી એમ, એટલે એક આદત પડી જાય, આદત. દોસ્તો, હું એને જાતો હતો મારા ઘર બાજુ, પણ વચ્ચે એક આપણે રિયા દુકાન આવે, બરાબર? તો ત્યાં મારા મારવાડી ભાઈબંધ છે, હા જયશ્યો, બરાબર?
હા રાજુભાઈ, કેસે હો?
અને આ બે મારા ખાસ ભાઈબંધ છે કા, તો મને કે પાર્ટી આપે, પાર્ટી કે નહીં તો મોબાઈલ નહીં, મોબાઈલ ની ખુશી હું પાર્ટી આપી. તો ભાઈ મોબાઈલ લેવાને ટાઈમ થઈ ગયો, તો મને કે પાર્ટી નહીં આપને ત્યારે કે તારા વિડીયો જોઈશ નહીં.
પાર્ટી તો આપવી પડે સાહેબ. તારા કમસે કમ વિડીયો હું વોટ્સઅપ ઉપર કેટલા શેર કરો છો?
તો મતલબ પાર્ટી નહીં આપો તો વિડીયો મતલબ નહીં જોય એમ.
હા, વિડીયો જોવા માટે પાર્ટી તો આપવી પડે સાહેબ.
વિચાર કરો, આવા માણસો અહીંયા પડ્યા, મતલબ કે અગર હું પાર્ટી ના આપું મોબાઈલની તો આ લોકો મારા વિડીયો જોશે નહીં, બરાબર?
બરોબર, એકદમ રાઈટ છે.
વિચાર કરો. શું ખાઈશ? કચોરી?
કચોરી પસંદ નહીં, પેડા લે આવ બાજુ, કાજુ કાજુ કતલી લે આવ,
5 રૂપિયાની કચોરી ખાઈશ? શું ખાવી તારે?
કાજુ કતલી,
કાજુ કતરી. એલા આને કાજુ કતરી ખાવી. એલા કાજુ કતરી મેં ખાધે છે ને 2 વર્ષ થઈ ગયા.
કાજુ કતલી લે આવ બાજુમાં.
હા, અમારા ભાઈને કાજુ કતરી ખાવી હે, ખવડાવી દઈએ ભાઈને, બરાબર? એટલે આપણે વિડીયો જોયા ને. તું શું કેવા માંગેશ?
પાર્ટી તો જોઈએ છે.
કેની પાર્ટી જોવે?
ફોનની પાર્ટી જોઈએ.
હા ભાઈ, પાર્ટી આપી દેશી, બરાબર? આજે નહીં, આ તો એક પાર્ટી આપી. દોસ્તો, હું જ્યારે આ એરિયામાં આવું ને ત્યારે જો આ દુકાનમાં આવું, આ છે ને નિખિલભાઈની દુકાન છે, તો જ્યારે પણ આવું ને તો મારે ફેસ વોશ કે કંઈ પણ વસ્તુ લેવી હોય ને તો નિખિલભાઈ દુકાન આવો, મને એકદમ રિઝનેબલ ફેસ વોશ મળી જાય. આમાં નિખિલભાઈ, નિખિલભાઈ આ અપને લીએ કોઈ અચ્છા ફેસ વોશ દિખા દો.
હા, બઢિયા.
હું જ્યારે પણ આવું ને તો નિખિલભાઈની શોપમાં આવું એટલે મને હારામાં હારી અહીંયા ફેસ વોશ મળી જાય. અને અહીંયા ટોટલિંગ બ્રાન્ડ, જે બી બ્રાન્ડ હોય ને બધી બ્રાન્ડના અહીંયા તમને ફેસ વોશ, બધી વસ્તુ, તમારે જે પણ વસ્તુ જોઈતી હોય ને એ બધી વસ્તુ તમને અહીંયા મળી જશે. તો છે ને મેં એક ડર્મેસ્ટરનું મસ્ત ફેસ વોશ લીધું છે, મને કંઈક 888નું છે, પણ મને પડે છે 850 પડે છે. આમ જો બહુ મસ્ત આઈટમ અહીંયા, મતલબ એકથી એક ફેસ વોશ મળે છે નિખિલભાઈ કને. તો જે બી મારા મુંબઈના કોઈ ફ્રેન્ડ હોય એ નિખિલભાઈ કને આવજો, અહીંયા તમારે ટોટલિંગ વસ્તુ મળી જશે. મેં તો મસ્ત એક ફેસ વોશ લીધું છે ડર્મેટરનું, તમે પણ આવો અને લઈ જજો ફેસ વોશ, અને બધી ટોટલિંગ વસ્તુ મળશે. और निखिल भाई अगर हमारा रील देख के, हमारा वीडियो देख के कोई भी आएगा तो आपको डिस्काउंट दोगे, ठीक है ना ભાઈ? આપણી રીલ જોઈને કે વિડીયો જોઈને કોઈ પણ આવશે ને તો નિખિલભાઈ ડિસ્કાઉન્ટ આપશે, ઠીક છે? ચલો, મેં તો એક ફેસ વોશ લીધી છે. સો ગાઈઝ, હવે હું જાઉં છું ઘરે અને ઘરે જઈને થોડીક વાર આરામ કરીશ, રેસ્ટ કરીશ અને ફ્રેશ થઈને પછી જઈશું આપણે સાંજના દાલ ભાખરી ખાવા, ઠીક છે? તો ચલો જઈએ આપણે સીધા હવે ઘરે. દોસ્તો, આજે મેં તમને કીધું હતું ને કે અમારે ભાખરી ખાવા જ આવી છે સાંજના મારવાડીની લોજે. તો અમારે ગોરેગાંવમાં જે મારવાડી કાકા છે ને, તો આજે મારે ત્યાં ભાખરી ખાવા જ આવી છે. એનું શું કારણ ખબર છે? મેં બહુ જ દિવસથી ભાખરી ખાધી નથી. મતલબ દેશમાં ગયો હતો ને, તો એ મમ્મીને કીધું, મમ્મી ભાખરી બનાવી આપણે. એટલે કે મમ્મી થોડીક બિઝી હતી કામકાજમાં, દાદી બીમાર હતા, એટલે પછી વધારે મેં જીદ કરી નહીં. તો આજે મારવાડી કાકાએ ભાખરી બનાવી છે. ત્યાં એક છોકરો છે ને, એ મારો ભાઈબંધ છે રામસિંહ, તો એનો મને ફોન આવ્યો કે આજે ભાખરી છે, ચલો આજે ભાખરી હોય ને તો આજે ભાખરી ખાવા જાવી જ છે. એટલે મેં તમને બપોરે કીધું હતું ને કે આજે ભાખરી ખાવા જાવી છે. તો આજે હું આવ્યો છું ત્યારે ગોરેગાંવ. ગોરેગાંવમાં હું જઈશ એ મારવાડી કાકાની લોજે, ભાખરી ખાઈશ અને પછી તમને બતાવીશ કે કેવી છે ભાખરી, ઠીક છે? જો હું આવ્યો છું ત્યારે ગોરેગાંવ દેખાય છે, તો હું ગોરેગાંવ આવ્યો છું અને પછી ભાખરી ખાઈને પછી તને બતાવું. જો સામે દેખાય છે આ લોજ છે અને આપણે અહીંયા ખાવાના છે ભાખરી, ઠીક? અને હું મસ્ત છાશ લઈને આવ્યો છું, કે છાશ વગર આપણે હસતું હાલતું નથી. તો અહીંયા જઈ કાકા પાસે ભાખરી. જો દોસ્તો, જો ભાખરી આવી ગઈ છે ને, તો હવે ભાખરીને ને ચૂરો કરવો પડશે, કારણ કે ચૂરો નહીં કરે તો મજા નહીં આવે, સમજે ને? જો આ ભાખરીને મસ્ત આપણે ચૂરો કરવો પડે. આ બધા લોકો જમે છે ને, અને આપણે ભાખરીને ચૂરો કરી નાખ્યો છે ને. જો દોસ્તો, મેં છે ને ભાખરીનો ચૂરો કરી નાખ્યો છે અને રામસિંહભાઈ જો મસ્ત આમાં કાંદા નાખે છે, લીંબુ નાખે છે, આમ જો છે ને. જો રામસિંહભાઈ દાળ નાખે છે, છે ને જોરદાર. આ સ્પેશિયલ ભાખરી ખાવા માટે સ્પેશિયલ હું ગોરેગાંવથી આવ્યો. રામસિંહભાઈ મને કોલ કર્યો કે આવી જા, મસ્ત ભાખરી છે. જો ભાખરીનો ચૂરો, દાલ, છાશ અને કઢી છે ને, છે ને જોરદાર. સ્પેશિયલ આ ખાવા માટે ગોરેગાંવથી આવ્યો. તો ચલો ખાઈ લો પહેલા, પછી તમારી વાત. તો ગાઈઝ, ફાઇનલી આપણે દાલ ભાખરી ખાઈને હું નીકળી આવ્યો બહારે અને હવે હું જઈશ સીધો ઘરે, કારણ કે વરસાદ આવવાનો ટાઈમ થઈ ગયો છે, ઝરમર ઝરમર થઈ ગયા છે. તો હવે હું સીધો જાઉં છું ઘરે, ઠીક છે? તો હવે હું વિડીયોને કહીશ એન્ડ. અગર આ વિડીયો તમને સારું લાગે ને તો લાઈક કરી દેજો, કમેન્ટ કરી દેજો, શેર કરજો. મળીએ આપણે કાલના નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં લગી જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર.